નમસ્કાર દર્શક મિત્રો આપી પી એમસી ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાઈ સેવન લાઈવ સુશાસન દિવસ નિમિત્તે નડિયાદ નગરને મહાનગરપાલિકાનો દરજ્જો ન મળતા નગરજનોની આશા પર પાણી ફરી વળ્યું સુશાસન દિવસની આજરોજ નડિયાદ શહેર તેમજ ગુજરાત સહિત સમગ્ર દેશમાં ઉજવણી થઈ રહી છે ત્યારે નડિયાદના નગરજનોને આશા હતી કે નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો મુખ્યમંત્રી દ્વારા પરિપત્ર દ્વારા આજરોજ જાહેરાત થાય પરંતુ મુખ્યમંત્રી દ્વારા આજે કોઈ પણ જાહેરાત નગરપાલિકાને લઈ ન થતા નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખ હાર્દિક પટેલ દ્વારા કટાક્ષ કરતા આપી પ્રતિક્રિયા

જેવી કે ગટરના ગંદા પાણી રોડ ઉપર આવી જાય છે તેના નિકાલની સુવિધા આખું ગામ ચારે કચરાના ગયું છે છે તેના નિકાલની સુવિધા પ્રથમ તો એવું કે અધિકારીઓ પ્રજાનો વાંક કાઢે છે પણ સુશાસનમાં તેઓની કોઈ જવાબદારી હાથ ઉપર લેવા આ અધિકારીઓ તૈયાર નથી નડિયાદના ચાર ગરનાળા વરસાદના બે મહિનામાં કેટલો સમય પાણી મરે છે તો તમે પચીસ વર્ષમાં શું કર્યું પચીસ વર્ષમાં તમે એ ગરનાળામાં પાણી ના ભરાય એનો નિકાલનો કોઈ પણ પ્રકારનો તમે ઉપાય કર્યો નથી મિશન રોડ વાળો બ્રિજ જુઓ સાઈડ ઉપર ચાલવાના જે રસ્તો કહેવાય એની ટાઇલ્સો પણ આ લોકો પેલો બ્લોક પણ ઉખાડીને લઈ ગયા બરાબર એ તો એવું તો એવું તો તમારું રાજ છે નડિયાદમાં વધુમાં ઇપકોવાળા હોલ વાળા હોલ નડિયાદનો માત્ર એક મનોરંજન માટેનો હોલ હતો કે જેની અંદર નડિયાદ નડિયાદની આજુબાજુના કલા રંગભૂમિના કલાકારો દ્વારા ત્યાં પ્રોગ્રામો થતા હતા કરવામાં આવતા હતા નડિયાદની અંદર એક જ જગ્યા એવી હતી કે દરેક સમાજ પોતાનું ફંક્શન સ્કૂલો પોતાનું ફંક્શન કરી શકતી હતી સરકાર પોતાના પ્રોગ્રામો ત્યાં કરતી હતી અત્યારે ફાયર સેફ્ટીના પ્રશ્નને કારણે એ પણ બંધ છે તો આ બધું જવાબદારી કોની આવે નગરપાલિકાના પ્રમુખની નગરપાલિકાના કે બધાના પ્રતિનિધિ એવા ધારાસભ્યની કે સંસદ સભ્યની જો તમે પાયાની મૂળભૂત સુવિધાઓ આપી ના શકતા હો તો કઈ રીતે મહાનગરપાલિકાનો દરજ્જો તમે લઈ આવશો મહાનગરપાલિકા કરતા પહેલા દરેક વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ ટ્રાફિકની સમસ્યા રોડ ઉપર ગાયોની સમસ્યા આ બધી સમસ્યા તમે ક્યાં ક્યાં કશો હલ કર્યું છે તમારામાં આવડત નથી કાસના પાણી કાસ જે બનાવવામાં આવ્યા છે ગટરના પાણી તમે કાસમાં આપી દીધા અને કાસના કોન્ટ્રાક્ટરો દ્વારા તમે એને પેમેન્ટ કરવામાં આવે કાસ સાફ કરવામાં ના આવે આટલા મોટા ભ્રષ્ટાચાર કરો છો તો પ્રજાનું કામ ક્યારે થશે તમે એવું એક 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 એવું કામ બતાવો જેમાં નડિયાદની અંદર ચલો બાઘ જોવા જાવ તલાટી બાગ જુઓ તો એની હાલત શું છે તમારી તાકાત એ બાગને ફરી સારો બનાવવાની નથી તમારી માનસિક તાકાત પણ નથી અને તમે કરી શકવા માટે સક્ષમ પણ નથી નડિયાદની પ્રજાની સુખાકારી માટેના કોઈ પણ કાર્ય કરવા માટે હવે તમે સક્ષમ રહ્યા નથી માટે જ કદાચ ઉપર બેઠેલા સીએમ ઓફિસથી અધિકારીઓ નિરીક્ષણ કરતા હશે અને કદાચ આજે જાહેર નહીં કર્યું હોય હું તો એવું કહું છું કે કયા વિકાસના કાર્યો થયા છે ફિલ્ટરેશન પ્લાન્ટ કમ્પ્લીટ થયો છે તમે જઈને પૂછો કે નડિયાદમાં ફિલ્ટરેશન પ્લાન્ટનું માંથી જે પાણી મળવાનું હતું એ અત્યારે કેટલા વિસ્તારમાં જાય છે નડિયાદ નગરપાલિકા દ્વારા મહી ખાતામાં એટલે નહેર ખાતામાં પૈસા ભરવામાં આવ્યા છે તમે આજ સુધી કેટલા પૈસા ભર્યા છે તમારા કેટલા બધું gb નું light bill બાકી છે બરાબર તો શેના માટે તમે tax ના પૈસા ઉઘરાવો છો શું કરો છો તમે ચારે બાજુ બેનરો જે મારે જે એજન્સીઓને આપ્યા છે એના પૈસા ઉઘરાવો છો શું કરો તમારી આવક શું છે અને તમારી જાવક શું છે તમારી જાવક કરતાં તમારી આવકમાં વધારો છે છતાં પણ આ પૈસા ભ્રષ્ટાચારને કારણે નડિયાદના લોકોમાં આ બધી સમસ્યાઓ અત્યારે ફેવરિટ બની છે આખું ગામ થાકી ગયું છે પણ બોલી શકતું નથી કારણ કે એમના બોલ્યા પછી તમારા જે રિએક્શનો આવે છે તેનાથી લોકો ગભરાય છે